તો જીવો પોલીટિકલ અસ્થિરતા અને ડોલરની સાધારણ નીચો રહેતા વૈશ્વિક અને સ્થાનિક સોનામાં સુધારો વૈશ્વિક સોનું જોઈએ તો મિત્રો વૈશ્વિક સોનું સ્પોટમાં સોળ ડોલરથી વધીને મિત્રો છવ્વીસો પચાસ ડોલર તો કોમેક્સ પર મિત્રો જોઈએ તો અઠ્યાવીસ ડોલર વધીને છવ્વીસો ને પંચોતેર જોવા મળી રહ્યા હતા મિત્રો આગળ વાત કરીએ તો સોના પાછળ ચાંદી પણ સાધારણ રીતે છ સેન્ટ સુધારા સાથે ત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ ડોલર ટ્રેડ થઈ હતી અને મિત્રો ચીનની ઇકોનોમીમાં જે સ્થિરતા જોવા મળી રહી હતી જેમાં મિત્રો ચીનની ઇકોનોમી અસ્થિર ડેટાને કારણે ચાંદીની તેજી ખોરવાઈ ગઈ હતી અને તેનો ભાવ મિત્રો ત્રીસ ડોલરની આસપાસ ઘૂંટાતા જોવા હતા અને મળી ગયા હતા મિત્રો મોડી રાત્રે મિત્રો વાત કરીએ તો મોડી સાંજે મિત્રો વાયદામાં સોનું સાતસો ને પાસઠ રૂપિયા અને ચાંદી ત્રણસો ત્રીસ રૂપિયા વધીને મિત્રો વાત કરીએ તો મિત્રો બે હાજર ચોવીસ ની દિવાળી દરમિયાન સોના તેમજ ચાંદીના ભાવે એક અલગ જ રેકોર્ડ બનાવ્યો હતો જે મિત્રો સોના અને ચાંદીનો હાઈ લેવલ નો રેકોર્ડ કહી શકાય સોનું ત્યારે મિત્રો બ્યાસી

થોડા વધારાથી લઈને મિત્રો ઘટાડા તરફ આપણે સોના તેમજ ચાંદીના ભાવની અંદર આપણે રોકાણ કરીએ તો આપણને વધારે ફાયદો થઈ શકે અને મિત્રો સોના તેમજ ચાંદીની અંદર જે મિત્રોને ચોવીસ કેરેટ તેમજ બાવીસ કેરેટ સોનાના ભાવમાં જે મિત્રો વધારો તથા ઘટાડો આવતો હોય છે તેની મિત્રો વાત કરીએ તો તે વચ્ચેનો તફાવત જોઈએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનું એ સો એ સો ટકાને પણ મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ ટકા સુધ હોય છે એટલે કે તેની અંદર મિત્રો કોઈ પણ ધાતુનો મિશ્રણ હોતું નથી અને મિત્રો બાવીસ કેરેટ સોનાની અંદર મિત્રો થોડા વધારે પ્રમાણની અંદર થોડા ઓછા પ્રમાણની અંદર મિત્રો સોના ની અંદર થોડી મિલાવટ હોય છે અને મિત્રો વાત કરીએ તો કોમ્યુટી બજારમાં સોના અને ચાંદી ના ભાવમાં સતત ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે સોનું અને ચાંદી ફરી એકવાર તૂટતા જોવા મળ્યા છે આ સાથે સરાફા વાત કરીએ તો સરાફા બજાર માં પણ સોના ના ભાવ ગગડ્યા છે જો કે ચાંદી પણ ઉછાળા જોવા મળી રહ્યો છે અને સોના અને દાગી ના ખરીદવા માંગતા હોય જે મિત્રો લગડી લેવાનું વિચારતા હોય તો મિત્રો તમારા માટે અત્યારે મહત્વના સમાચાર આવી ગયા

પણ કહ્યું હતું કે એસઆઈપી પ્લાન્ટ એક એવો પ્લાન્ટ છે જેની અંદર અંદર રોકાણમાં ક્યારેય નુકસાન નથી જતું તેઓને વધુમાં વધુ ફાયદો થાય છે તો તે મુજબ તમે પણ મિત્રો જો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માંગતા હોય તો મિત્રો તેની અંદર રોકાણ કરવા માટે એસઆઈપી પ્લાન્ટ મુજબ તમે સોના અને ચાંદીની અંદર અત્યારે તમે રોકાણ કર્યું છે તો મિત્રો આગળ થોડા દિવસો બાદ તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે અને મિત્રો આજની વાત કરીએ તો આજના સોના તેમજ ચાંદી ના ભાવ શું ચાલી રહ્યા છે ગુજરાતની અંદર તો મિત્રો સૌ આપણે ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ ચોર્યાસી રૂપિયા દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો એકતાલીસ જ્યારે સો ગ્રામ ચાંદી મિત્રો મિત્રો આજે અને એક કિલો ચાંદીનો ભાવ ચોર્યાસી હજાર એકસો જોવા મળી રહ્યા છે જે મિત્રો કાલની તુલનામાં તો ચાંદીના ભાવમાં આજે ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે તો તે પહેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર મિત્રો આજે જોવા મળ્યો છે સોનાના ભાવની અંદર વધારો તો આજે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે નવસો વીસ રૂપિયાનો બાવીસ કેરેટ સોનાના ભાવમાં વધારો થયો છે તો હવે મિત્રો આગળ વાત કરીશું ચોવીસ કેરેટ સોનાના ભાવની તો એક ગ્રામ સોનાનો ભાવ છે આજે સાત હજાર નવસો રૂપિયા

મિત્રો આજે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે તો મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો તમે પણ તમારા શેરના ભાવ જાણવા માંગતા હોય તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શેરનું નામ લખી દેજો જેથી કરીને તમારા શેરના પણ મિત્રો સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે તેમજ મિત્રો દરજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે એટલે કે આગળ સોનાના ભાવની અંદર વધારો થશે કે ઘટાડો થશે સોનાની અંદર ક્યારે રોકાણ કરી શકાય તેવી માહિતી મેળવવા માટે આપણી ચેનલને ને કરી બે લાયકન દબાવી દેજો